જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 88. વિષ્ણુના ભક્તને મોક્ષ અને બીજા દેવોના ભક્તોને માત્ર સંપત્તિઓ. પરીક્ષિત રાજાએ પૂછ્યું, દેવો, અસુરો તથા મનુષ્યોમાં જેઓ ભોગ વૈભવોનો તિરસ્કાર કરનારા શંકરને ભજે છે તેઓ ઘણું કરી ધનવાળા અને ભોગ વૈભવોવાળા થાય છે, પણ લક્ષ્મીના પતિ અને સર્વ ભોગ વૈભવોથી યુક્ત શ્રી હરિની ભજનારા ધનવાન કે સર્વ ભોગ વૈભવોવાળા થતા નથી. આનું કારણ શું એ અમે જાણવા ઈચ્છીએ છીએ. આ વિષયમાં અમને મોટો સંદેહ છે, કારણ કે વિરુદ્ધ સ્વભાવવાળા પ્રભુ હરિહરનું ભજન કરનારાઓને વિરુદ્ધ ફળ પ્રાપ્ત થાય છે. અર્થાત શિવને ભજનારા સંપત્તિવાળા અને વિષ્ણુને ભજનારા સંપત્તિ વિનાના થાય છે. તેનું શું કારણ છે? શ્રી સુખદેવજી બોલ્યા, નિત્ય આનંદ સ્વરૂપ પરમાત્મા જે પોતાની શક્તિ પ્રકૃતિ સાથે જોડાય તે પ્રકૃતિના સત્વ, રજસ અને તમોગુણમાંથી વીંટળાઈ ત્રણ સ્વરૂપવાળા થાય છે. જે સ્વરૂપોને સાત્વિક, રાજસ અને તામસ એમ ત્રણ પ્રકારનો અહંકાર કહે છે. આ અહંકારથી મન, 10 ઇન્દ્રિયો અને 5 મહાભૂતો રૂપી 16 વિકારો ઉત્પન્ન થાય છે. આ વિકારોમાંના એક જે વિકારના અધિષ્ઠાતા દેવને મનુષ્ય ભજે છે તેને તે સર્વ વિભૂતિઓનું ફળ મળે છે. પણ શ્રી હરિ તે પ્રવૃત્તિથી પણ પર રહેલા સાક્ષાત નિર્ગુણ પુરુષ પરમાત્મા સર્વના દ્રષ્ટા અને સાક્ષી છે, માટે તેમનું ભજન કરનાર પુરુષ તો નિર્ગુણ જ થાય. તમારા દાદા યુધિષ્ઠિર રાજાએ અશ્વમેઘ યજ્ઞો સમાપ્ત થયા ત્યારે ભગવાન કૃષ્ણ પાસે ધર્મ સાંભળાતા અચ્યુત ભગવાનને આ વિશે પૂછ્યું હતું. તે વખતે મનુષ્યનું કલ્યાણ કરવા યદુકુળમાં અવતરેલા પ્રભુ શ્રી કૃષ્ણ ભગવાને પ્રસન્ન થઈ સાંભળતા ઈચ્છતા યુધિષ્ઠિરને આ પ્રમાણે કહ્યું હતું. શ્રી ભગવાન બોલ્યા, જેના પર હું કૃપા કરું છું તેની પાસેથી ધીમે ધીમે ધન લઈ લઉં છું, એટલે નિર્ધન થયેલા અને દુઃખથી દુઃખી જણાતા તે મારા ભક્તને તેના સ્વજનો તજી દે છે. પછી ફરી ધન મેળવવા તે ભક્ત ઉદ્યોગ કરે છે, પણ મારી કૃપાથી તેનો ઉદ્યમ નિષ્ફળ જાય છે. તેથી વૈરાગ્ય પામી મારા પરાયણ રહેતા મારા ભક્તો સાથે તે મિત્રતા કરે છે, એટલે તેના પર કૃપા કરું છું. તેથી પરમ સૂક્ષ્મ માત્ર ચૈતન્ય સ્વરૂપ સત્ય અને અનંત બ્રહ્મનો તેને સાક્ષાત્કાર થાય છે. આ રીતે હું ઘણી મુશ્કેલીથી આરાધી શકાઉ એવો છું. તેથી જ લોકો મને છોડી બીજા દેવોને ભજે છે. બીજા દેવો તરત પ્રસન્ન થનારા છે. તેઓ પાસેથી રાજ્યલક્ષ્મી મેળવી ઉદ્ધત બનેલા તે લોકો મદોમત્ત થઈ પ્રમાદી થાય છે અને પોતાને વર આપનારા તે તે દેવોને ભૂલી જઈ તે તેઓનું અપમાન પણ કરે છે.
શ્રી શુકદેવજી બોલ્યા, હે રાજન! બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વગેરે સર્વ દેવો શાપ આપવા તથા કૃપા કરવા સમર્થ છે અને તેમાં શંકર તથા બ્રહ્મા તો જલ્દી પ્રસન્ન થાય છે અને જલ્દી શાપ પણ આપી દે છે, પરંતુ વિષ્ણુ તેવા નથી. તે તો લાંબા કાળે જ કૃપા કરે છે અને કદાચ શિક્ષા કરે તો પણ તેનું પરિણામ કૃપારૂપ જ હોય છે. આ વિષયમાં આ પુરાતન ઇતિહાસ વૃદ્ધો કહે છે. એમાં વૃકાસુરને વર આપી શંકર સંકટમાં આવી પડ્યા હતા તેનું વર્ણન છે. શકુનીનો પુત્ર વૃક નામે અસુર હતો. એક વખતે માર્ગમાં નારદજીને જોઈ તે દુર્મતીએ ત્રણ દેવોમાંથી જલ્દી પ્રસન્ન થાય તેવા કયા દેવ છે એમ પૂછ્યું. એટલે નારદજીએ કહ્યું, તું શંકરદેવનું આરાધન કર, તેથી તને જલ્દી ફળ મળશે. કારણ કે શંકર થોડા ગુણથી પણ જલ્દી પ્રસન્ન થાય છે અને થોડા દોષથી પણ જલ્દી કોપ કરે છે. રાવણ અને બાણાસુરે ભાટચારણની પેઠે તેમની સ્તુતિ કરી તેટલામાં તો તેના પર પ્રસન્ન થઈ તેઓને અતુલ ઐશ્વર્ય આપી દીધું. તેથી પોતે મોટું સંકટ પામ્યા હતા. નારદજી એમ કહ્યું એટલે વૃકાસુર કેદાર નામના શિવક્ષેત્રમાં જઈ અગ્નિરૂપ મુખવાળા શંકરનું પોતાના શરીરથી આરાધન કરતા પોતાના માંસથી હોમ કરવા લાગ્યો. છતાં શંકરદેવનું તેને દર્શન થયું નહીં. એટલે તેણે કંટાળી સાતમે દિવસે તે તીર્થમાં સ્નાન કરવાથી ભીના કેશવાળા પોતાના મસ્તકને શસ્ત્ર વડે કાપી નાખવાની તૈયારી કરી. તે વખતે મહાદયાળુ શંકર અગ્નિમાંથી મૂર્તિમાન અગ્નિની પેઠે પ્રકાશતા પ્રગટ્યા અને જેમ આપણે કોઈને મરતો અટકાવીએ તેમ વૃકાસુરના બંને હાથ પકડી અટકાવ્યો. વૃકાસુર પણ શંકરને સ્પર્શ થતાં જ ફરી સાજા શરીરવાળો થઈ ગયો. પછી શંકરે તેને કહ્યું, હે ભક્ત, બસ કર, તું મારી પાસેથી વર માગ, તારી ઈચ્છા પ્રમાણે હું તને વર આપીશ. હું તો માત્ર જળ ચઢાવીને પણ મારું ભજન કરનારા મનુષ્યો પર પ્રસન્ન થાઉં છું, તો તું તારા શરીરને વ્યર્થ અત્યંત દુઃખ દે છે. પછી મહાપાપી તે અસુરે પ્રાણીઓનો ભય ઉપજાવે તેવો વર શંકર પાસે માગ્યો, હું જેના મસ્તક ઉપર હાથ મૂકું તે તે મરણ પામો. હે ભરતવંશી રાજા, તે સાંભળી ભગવાન શંકર ઉદાસ થઈ ગયા. તો પણ તેમણે હસીને તથાસ્તુ એમ કહી સર્પને જેમ દૂધ આપે તેમ વૃકાસુરને વર આપ્યો. પછી પ્રથમથી જ પાર્વતીને લઈ જવાની ઈચ્છાવાળા તે અસુરે શંકરના વરની પરીક્ષા કરવા શંકરના જ મસ્તક પર પોતાનો હાથ મૂકવા તૈયારી કરી. એટલે શંકર તો પોતાના જ તે કાર્યથી ભય પામ્યા. પેલો દૈત્ય પાછળ પડ્યો. તેની ત્રાસ પામી ધ્રુજતા શંકર સ્વર્ગ ને પૃથ્વીના છેડા સુધી દોડી ગયા ને પછી બધી દિશાઓમાં થઈ ઉત્તર દિશા તરફ દોડી ઉઠ્યા.
પરંતુ મોટા મોટા દેવો શંકરનો ભય દૂર કરવા પોતે ઉપાય નહીં જાણતા હોવાથી મૌન રહ્યા. એટલે શંકર અવિદ્યાથી પર અને તેજોમય એવા વૈકુંઠ ધામમાં ગયા. ત્યાં સર્વને અભય આપનારા શાંત સંન્યાસીઓની પરમ ગતિ રૂપ નારાયણ ભગવાન સાક્ષાત બિરાજે છે, જેમને શરણે જવાથી પ્રાણી સંસારમાં કદી પાછો ફરતો નથી. સર્વના સંકટમાં નાશ કરનાર ભગવાન નારાયણ શંકરને તેવું સંકટ આપવા પામેલા જોઈ દૂરથી જ યોગમાયા વડે બટુક સ્વરૂપ ધરી વૃકાસુર પાસે ગયા. તેજથી અગ્નિ જેવા પ્રકાશતા અને મેખલા, મૃગચર્મ તથા રુદ્રાક્ષ પહેરતા તે બટુકે હાથમાં દર્ભ રાખી વિનયની પેટે વૃકાસુરને વંદન કરી પૂછ્યું. શ્રી ભગવાન બોલ્યા, હે શકુનીના પુત્ર, ખરેખર તમે થાક્યા છો. તમે આટલે દૂર કેમ આવ્યા છો? ક્ષણવાર વિશ્રાંતિ લો. આ શરીર પુરુષને સર્વ પુરુષાર્થમાં આપનારું છે. હે સમર્થ અસુર, તમે નક્કી કરેલું કાર્ય અમારે સાંભળવામાં લાયક હોય તો તમે કહો, કારણ કે મોટે ભાગે બીજા પુરુષોને સહાય તરીકે મેળવી પુરુષ પોતાના કાર્યો સાધી શકે છે. શ્રી શુકદેવજી બોલ્યા, એમ અમૃત ઝરતા વચનથી ભગવાને પૂછ્યું એટલે પરિશ્રમ રહિત થઈ વૃકાસુરે પોતે જે કંઈ કર્યું હતું તે અનુક્રમે તેમની આગળ કહ્યું. પછી શ્રી ભગવાને કહ્યું, જો આમ જ છે તો અમે તે શંકરના વાક્ય ઉપર શ્રદ્ધા રાખતા નથી, કારણ કે તે શંકર દક્ષના શાપથી પિશાચો જેવી વૃત્તિ પામીને પ્રેતો તથા પિશાચોનો રાજા બન્યો છે. છતાં હે દાનવ રાજા, તમને જે જગતરૂપી પર વિશ્વાસ હોય તો તમે પોતે જ પોતાના મસ્તક પર હાથ મૂકી જલ્દી ખાતરી કરો. હે દાનવ શ્રેષ્ઠ, શંકરનું વચન કોઈ પણ રીતે જો અસત્ય થાય તો આવી અસત્ય વાણી બોલનારા તે શંકરને તમે મારજો, જેથી ફરી અસત્ય બોલે નહીં. ભગવાનમાં આવા ભ્રમ ઉપજાવનારા અતિ સુંદર વચનોથી તે દુષ્ટ બુદ્ધિવાળા અસુરની બુદ્ધિ ભ્રમિત થઈ. તેણે પોતાના મસ્તક પર હાથ મૂક્યો, તરત જ તેનું મસ્તક તૂટી ગયું અને ક્ષણવારમાં જ જાણે વજ્રથી માર્યો હોય તેમ મૃત્યુ પામીને તે પડ્યો. પાપી વૃકાસુર એ રીતે માર્યો ગયો ત્યારે સ્વર્ગમાં જય જય નમો નમઃ એવા શબ્દો અને દેવો, ઋષિઓ, પિતૃઓ અને ગંધર્વોએ પુષ્પવૃષ્ટિ કરી. એ રીતે ભગવાન શંકરને સંકટમાંથી છોડાવ્યા. પછી સંકટથી છૂટેલા તે શંકર સામે જઈ પુરુષોત્તમ ભગવાને તેમને કહ્યું, અહો હે દેવ, હે મહાદેવ, આ પાપી પોતાના પાપથી મર્યો છે. હે ઈશ્વર, મહાપુરુષોનો અપરાધ કરનાર કયો પ્રાણી ક્ષેમ કુશળ રહે અને તેમાં પણ જગતના ઈશ્વર અને જગતના ગુરુ આપનો અપરાધ કરનાર ક્ષેમ કુશળ ન જ રહે તેમાં શું કહેવાનું હોય? જે મનુષ્ય એમ વાણી તથા મનની અવિષય શક્તિઓના સમુદ્ર માયાથી પર અને સાક્ષાત પરમાત્મા શ્રી હરિના શંકરને સંકટથી છોડાવવા રૂપ આ ચરિત્રની કથા કહે અથવા સાંભળે તે અનેક યોનિઓમાં ભમવા રૂપ સંસારથી અને શત્રુઓથી છૂટે છે.
શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 88 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.